નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ ટોપ હંડ્રેડ, જેમાં વાત કરીશું અંબાજીથી ઉમરગામ, પાલનપુરથી પોરબંદર સુધી તમામ ખબરોની વાત કરીશું. આજે ક્યાં કેટલો વરસાદ થયો છે અને વાત તો દશેરાની પણ કરીશું અને ગુજરાતમાં બની રહેલી એક રાજકારણની સૌથી મોટી ખબરની પણ વાત કરીશું. આપ જોઈ રહ્યા છો Zee ચોવીસ કલાક. જરાક શરૂઆત કરીએ. આવતીકાલે ભાજપના પ્રદેશ અધ્યક્ષની ચૂંટણી માટે ફોર્મ ભરાશે. આવતીકાલે કેન્દ્રીય ચૂંટણી ઇન્ચાર્જ કે લક્ષ્મણ આવશે ગુજરાત. ભૂપેન્દ્ર યાદવ પણ આવતીકાલે ગુજરાત આવશે. બંને નેતાઓ આવતીકાલે ગુજરાત આવશે. બપોરે અગિયારથી બે કલાક દરમિયાન ઉમેદવારી ફોર્મ ભરાશે. બંને નેતાઓ કાલે બે વાગ્યા પહેલા જ કમલમ પહોંચશે. તો જેના પર નજર છે એ હવે આપ જોઈ રહ્યા છો, ગુજરાત ભાજપના પ્રદેશ અધ્યક્ષની ચૂંટણી માટે ફોર્મ ભરાશે. ભૂપેન્દ્ર યાદવ પણ આવતીકાલે ગુજરાત આવી રહ્યા છે. પ્રભારી છે ભૂપેન્દ્ર યાદવ, તે ગુજરાત આવી રહ્યા છે અને બંને નેતાઓ આવતીકાલે ગુજરાત આવશે. ભારતીય જનતા પાર્ટીએ આ વખતે જે પેટર્ન બનાવી છે, ચૂંટણી થશે. હાલાકી કોણ ફોર્મ ભરશે, જે ઉમેદવાર પહેલેથી નક્કી હશે એ જ ફોર્મ ભરશે, આ એક રીત છે. અને બીજા કોઈ પણ ચાર પાંચ ઉમેદવારો ફોર્મ ભરે છે તો પછી એ વિડ્રો કરશે અને સમર્થન એક નેતા જે જાહેર કરાયું છે એના પાસે. હિતલ અમારી સાથે જોડે છે. હિતલ, લગભગ પ્રભારી આવી રહ્યા છે ભૂપેન્દ્ર યાદવ અને સાથે સાથે અન્ય નેતાઓ પણ આવી રહ્યા છે. ઇન્ચાર્જ જે છે લક્ષ્મણ આવી રહ્યા છે. આવતીકાલે શું રહેવાનો છે કાર્યક્રમને, શું વિગતો સામે આવી રહી છે?
જી જનક, ચોક્કસ એવું કહી શકાય કે ભાજપે આજે સત્તાવાર રીતે પ્રદેશ પ્રમુખની ચૂંટણીનો કાર્યક્રમ જાહેર કરી દીધો છે. સ્વાભાવિક છે કે એ પહેલા સૌ પ્રથમ મતદાર યાદી જાહેર કરી હતી અને મતદાર યાદીમાં જે નામો છે એ લોકો મતદાન કરવા માટે હકદાર છે એ પ્રકારની વાત થઈ હતી. હવે જે ચૂંટણીનો કાર્યક્રમ છે, આવતીકાલે ઉમેદવારી ફોર્મ ભરાશે. અગિયારથી બે દરમિયાન ઉમેદવારી ફોર્મ ભરાશે. સ્વાભાવિક છે કે ઉમેદવારી ફોર્મમાં જો સિંગલ ઉમેદવારી ફોર્મ ભરાય તો એ બિનહરીફ તરત ને તરત થઈ જાય છે. સ્વાભાવિક છે આ પ્રક્રિયા વખતે ચૂંટણી નિરીક્ષક જે છે અથવા જે ગુજરાતના પ્રભારી છે ભૂપેન્દ્ર યાદવ અને દેશની જે ભાજપની ચૂંટણીના ઇન્ચાર્જ જે છે કે લક્ષ્મણ, એ બંને આવતીકાલે બપોરે જ કમલમ પહોંચી જશે એ પ્રકારની માહિતી સૂત્રો તરફથી મળી રહી છે. એટલે એનો મતલબ એવો પણ થઈ શકે કે સ્વાભાવિક છે કે જો એક સિંગલ ઉમેદવારી ફોર્મ ભરાય છે તો બે સવા બે ની આસપાસ જ ખબર પડી જશે કે કોણ ભાજપના નવા અધ્યક્ષ બન્યું છે. આ ઉપરાંત જોવા જઈએ તો બે થી વધારે, એકથી વધારે ફોર્મ ભરાય છે તો ફોર્મ ચકાસણીની પ્રક્રિયા છે અને ફોર્મ પરત ખેંચવાની છે, એ પ્રક્રિયા પણ સાંજે સાડા પાંચ વાગ્યા સુધીમાં પૂર્ણ થઈ જાય છે. એટલે આવતીકાલે ભાજપના નવા અધ્યક્ષ કોણ હશે એ બિનસત્તાવાર રીતે ખબર પડી જશે. ચોક્કસ ભાજપનો જે કાર્યક્રમ છે એ કાર્યક્રમ અંતર્ગત જોવા જઈએ તો ચોથી તારીખે આ માટે સત્તાવાર જાહેરાત કરવાનું આયોજન ભાજપ દ્વારા ચૂંટણીના કાર્યક્રમમાં કરવામાં આવ્યું છે. એટલે અગાઉથી જ, એટલે આવતીકાલે જ ખબર પડી જશે.
બિલકુલ
એટલા જ માટે બંને જે કેન્દ્રીય નેતૃત્વ છે એ ગુજરાત આવશે. જી.
બિલકુલ બિલકુલ, આભાર હેતલ. તો આપ જોઈ રહ્યા છો આ એક મોટી ખબર, હાલમાં બંને નેતાઓ કાલે આવી રહ્યા છે અને જે આમ તો ઔપચારિકતા પૂર્ણ કરાશે. ભાજપે જે નક્કી કર્યું છે એ ઉમેદવાર ફોર્મ ભરશે અને અથવા બે ત્રણ ઉમેદવારો ફોર્મ ભરશે, જો ઔપચારિકતા થોડી રોમાંચક બનાવે છે, અને પછી બંને ઉમેદવારો હોય, બે હોય, ચાર હોય કે પાંચ હોય, એ પાછા ફોર્મ ખેંચી લેશે અને એક ઉપર સંમતિ દોડશે. આ એક પ્રકારની પ્રોસેસ હશે. અને આપ જોઈ રહ્યા છો કે બંને સિનિયર નેતા ભૂપેન્દ્ર યાદવ પ્રભારી અને કે લક્ષ્મણ આવી રહ્યા છે. ગુજરાત.